રાજકોટવાસીઓને સૌથી મોટી ભેટ મળી છે. રાજકોટનું અટલ સરોવર આજથી લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. નવા રેસકોર્સ ખાતે અટલ સરોવર ખુલ્લું મૂકતા માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. જાણવા મળી રહ્યું છે કે સૌથી વધુ સંખ્યામાં યુવાનો અટલ સરોવર પહોંચ્યા હતા અને યંગસ્ટર્સ દ્વારા અટલ સરોવરના કાંઠે ગરબા રમવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ અટલ સરોવરમાં ફાઉન્ટન, લેઝર શો સહેલાણીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. તો ઉદ્ઘાટનના પ્રથમ દિવસે જ મોટી સંખ્યામાં રેકોર્ડ બ્રેક લોકો ઉમટી પડ્યા હતા. મહત્વનું છે કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અટલ સરોવરનું નિર્માણ કરવામાં આવ્યું છે. અટલ સરોવરમાં પ્રવેશ માટે રૂપિયા પચીસ ટિકિટ રાખવામાં આવી છે. વધુમાં રાજકોટના અટલ સરોવર ખાતે અદ્વિતીય એમ્યુઝમેન્ટ પાર્કનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. છત્રીસ એકરની જગ્યામાં એકસો છવ્વીસ કરોડ રૂપિયાના ખર્ચે એમ્યુઝમેન્ટ પાર્ક બનાવવામાં આવ્યો છે.
અને આવનારા તહેવારોમાં લોકોને, રાજકોટની પબ્લિક માટે એક નજરાણું કહી શકાય અને લોકો એકદમ જે વિદેશમાં ફરવા જાય ને જે મજા કરી શકે એવી મજા કરી શકશે એવી અમે બધી અહીંયા વ્યવસ્થા કરેલી છે. લોકો માટે અમે ફૂડ ઝોનની વ્યવસ્થા કરેલી છે. એના માટે close food court, open food court, પછી એના માટે જીમ કરવું હોય તો જીમની વ્યવસ્થા કરેલી છે. પછી એક નવું જે નાના છોકરાઓ માટે આકર્ષણ બની રહે એવું ઈવેગા બાયસાયકલ, જે છોકરાઓ ઇલેક્ટ્રિક સાયકલની મજા પણ અહીંયા માણી શકશે.